Har Har Mahadev, Har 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 Mahadev, Har Har Mahadev, Har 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 Mahadev. Hello દોસ્તો, સુપ્રભાત, હર હર મહાદેવ. તો સવાર પડી ગઈ છે અને આ જો મા દીકરો
અને તો કઈ દડી રમવાની?
શું કરો છો ભાઈ બે જણા?
અમે બે રમીએ છીએ. આ દડી નહીં, ઓલી દડી. હમ ઓલી દડી આપો અમને.
આ બે જણા સવાર સવાર ફ્રી પડી ગયા છે. હમ હા આપું, લો.
હમ લો.
બોલો ભાઈ અથર્વ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ બોલ દે બેટા.
હા હું આપું, પેલા બોલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ બોલ તો જ રમવાનું. હર હર મહાદેવ બોલ દે.
આ બાજુ હર હર મહાદેવ કે દો.
બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
ઓકે, તો બોલો મેડમ, આજે શું શું વિચાર છે?
આજનો શું વિચાર છે? હમ આજનો શું વિચાર છે કે ખોટી વ્યક્તિ દરેકના જીવનમાં આવે છે, પણ હંમેશા સાચી શીખ આપીને જાય છે.
વાહ ભાઈ વાહ. ખોટી વ્યક્તિ દરેકના જીવનમાં આવતી હોય છે અને કંઈક ને કંઈક એવું શીખવાડીને જતી હોય છે કે આપણે ભૂલ ક્યારે ફરીથી કરીએ નહીં. એટલે આમ તો જો કે ઘણું બધું આપણે બધા જાણતા જ હોઈએ છે, પણ ગમે એટલા હોશિયાર હોઈએ ને તો પગમાં ઠોકર વાગવાની છે, વાગવાની છે. પણ કહેવાય છે ને કે આપણે જે ઘયડાઓ જે કહીને ગયા છે ને કે ઘણી બધી, હા, ઘયડાઓ ઘણી બધી કહેવતો આપીને ગયા છે.
ચેતો નર સદા સુખી.
એક ઘયડાઓ કહેવતો આપતા હતા, એ જ કહેવતોને અનુસરીને આપણે અત્યારે બધા શું વિચાર કહીએ છીએ. અત્યારની જનરેશન અપડેશન વાળી એટલે શું વિચાર, અને જે ઘયડાઓ કહેતા હતા એ કહેવતો. એટલે ઘયડાઓ નતા કહેતા કે ભાઈ ચેતતા નર સદા સુખી, એના જેવું જીવન છે. તો બીજું આ બે જુઓ એકદમ ફ્રી પડી ગયા છે. હવે
ફ્રી તો કઈ પડ્યા નહીં, હજુ તો કચરા પોતું બાકી, કપડા બાકી, બધું. પણ છોકરા જોડે થોડી વાર ટાઈમ તો સ્પેન્ડ કરવો જોઈએ ને.
હવે છે આ છે ને આ છે ને અમારે રીલ્સ ઉતારવી હોય ને તો એ મેર પડતો નથી. રીલ્સ ઉતારવા માટે ક્યારેક ક્યારેક રાત્રે આઠ આઠ નવ નવ વાગે રીલ્સ બનાવવી પડે છે અને તાત્કાલિક મૂકવી પડે છે. આ ગુંડાના કારણે જ. આ ગુંડો છે ને બહુ હેરાન. હર હર મહાદેવ,
પેલા હર હર મહાદેવ બોલ દે એક વાર તો આપે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
જિદ્દી છે જિદ્દી. જય શ્રી કૃષ્ણ કે
સારું, જેમ બે બોલ દે.
જેમ બે બોલ, જેમ બે,
હારું આપું, જેમ બે બોલ પેલા. હા, જેમ બે બોલ લે, જેમ બે બોલ દે,
જેમ બે, જેમ બે બોલ.
જેમ બે બોલ. પાંચ દિવસની રજા પછી મેડમ ચાલ્યા છે સ્કૂલમાં. Good morning, good morning.
હર હર મહાદેવ. નો એ રિમોટ મૂકી દીધું છે ક્યાંક, ટીવી ચાલુ થશે ને મજા મજા છે. ટીવી ચાલુ ના થાય એટલે મજા આવે. પેલા ભાઈએ છે ને બહારથી હેન્ડલ મારી દીધું છે. મેડમ અંદર છે ને એને બહારથી હેન્ડલ મારી દીધું છે. મેડમ બાથરૂમ સાફ કરે છે, ભાઈએ બહારથી હેન્ડલ ફિટ કરી દીધું.
જો માથું આને છે.
માથું ઓરાવા દેતા નથી ભાઈ, કેમ માથું ઓરાવા દેતા નથી હીરો?
જો બેસી હોય.
એ બાબરિયા ભૂત,
લે માથું લાવી દઉં.
લે મોબાઈલ બંધ કરી દીધો, બંધ કરી દીધો. તો અમે જઈ રહ્યા છીએ માહી રુદ્રાક્ષને લેવા. ક્યાં જઈએ છીએ આપણે?
પપ્પા
બાબા જઈએ છીએ. કોને લેવા જઈએ છીએ? રુદ્રાક્ષને લેવા જઈએ છીએ? માહીને લેવા જઈએ છીએ? અને સ્કૂલમાં જઈએ છીએ? માહી રુદ્રાક્ષ ક્યાં છે?
કોમા ગયો.
સ્કૂલમાં ગયા? ઓકે ચલો.
એ બાજુ
હા, આ બાજુ. હમ બેસી જાઓ, ચલો. હમ બેલ્ટ ભરાવાનો છે?
અહીંયા
હમ અહીંયા બેસી જાઓ. ઓકે,
આગી દે.
બાબા જાય છે? બંધ કરી દઉં? ઓકે. આ ભાઈ તો બેસી ગયા. હવે આપણે જઈશું ક્યાં? સ્કૂલમાં.
મમ્મી કોકે કવા જઈએ.
તો ચોકલેટ તો મિત્તલ આંટી આપી નહીં તને?
હા
મિત્તલ આંટીએ ચોકલેટ આપી ને તને?
હા,
હવે આપણે રુદ્રાક્ષ માઇન લેવા જઈએ છીએ.
મળી લે.
હમ જઈશું ને?
પપ્પા આપી દઈશું.
ઓકે. તો આવી ગયા છે આપણે રુદ્રાક્ષ માહીની સ્કૂલમાં એમને લેવા માટે, અને આજે તો આપણી જોડે આવ્યા છે અથર્વ ભૈયા. જોઈએ હવે રિએક્શન કેવું છે એમનું.
હા
હમ
હા, મઈ મઈ દાદા
માહી આવી, માહી આવી.
તું થોડો વહેલા આવ્યો હતો, દેવાલને જોવો તો.
હા,
તો
આજે આવી ગયા છે. કોણ આવ્યું?
તું ક્યારે આવી ગયો? હું તો જોતો હતો.
હતું કોણ છે?
ઉદા
રુદ્રાક્ષ છે. અને
લુકુ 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 લુકુ. આજા આગળ આવું.
અથર્વ જતો રહ્યો છે પાછળ.
આઈ જા.
હમ ક્યાં આવું છે?
જવા દઈશું હવે. હા, ક્યાં જઈને આવ્યો તું?
બાબા
બાબા જઈને આવ્યો?
બાબા લીંબુ કરો.
હા, ધીમું કરો. અમે બાબા જઈને આવ્યા, તને ના લઈ ગયા. ટીલો ટીલો કરી દે, તું કરી દે એને
જઈને.
ટીલો લીલો. અમે બાબા જઈને આવ્યા, કરી દે.
બાબા નહીં.
તો જમવાનું રેડી છે, હવે આપણે જમવા માટે બેસી જઈશું. મેડમ ગરમ ગરમ રોટલી ઉતારી રહ્યા છે. અથર્વ, તારે ખાવાનું છે કે નથી ખાવાનું? નહીં ખાવું? ઓકે, ચલો તો આપણે જમી લઈએ. તો ચલો દોસ્તો, જમવા માટે જમવાનું થઈ ગયું છે. જમવામાં છે ગવાળ બટેકાનું શાક, છાશ, રોટલી અને ડુંગળી. સરસ મજાની ડુંગળી. મેડમ બેસી ગયા છે, ના પાડતા હતા પણ આ મેડમનું વાર છે. પેલો ભાઈ ના પાડે છે, આ ભાઈ બેસી ગયો છે. ટીવી એવી છે કે લેપટોપ વગર તો ચાલતું જ નથી, ટેબ્લેટ વગર, આ ભાઈને ટીવી વગર ચાલતું નથી. અને શું છે?
ઉપવાસ છે મારે, ચોથ છે મારે, અને ખાવા બેઠા છે આ ત્રણેય બાપ દીકરો ને દીકરી. મને પૂછતાય નહીં. જો એકલા એકલા જો પડી કોઈ ખાલી કરી દીધું. આ ઉપવાસ છે તમારા ત્રણેયના?
હા હા.
હે, કેવો ઉપવાસ? ખા ખા કરવાનો, શાક રોટલી બધું ખાવાનો?
દાદા અથર્વભાઈની દવા લેવા માટે આજે અથર્વભાઈ થોડાક વીક પડ્યા છે. અત્યારે તો બેસી ગયા છે, પણ થોડોક તાવ આવ્યો તો બપોરે. તાવ આવ્યો તો બપોરે
પપ્પા કદી ચાલો.
ગાડી ચાલ, તને તાવ આવ્યો તો? એ ભાઈને બપોરે તાવ આવ્યો હતો. હવે એની સ્પેશિયલ દવા આપણે લાવીએ છીએ. દવા પતી ગઈ છે, લેવા સાયકલ લઈને નીકળ્યા હતા. ભાઈની દવા લેવા જતા હતા સાયકલ લઈને, પણ નીચે સોસાયટીના બોરમાં તકલીફ થઈ ગઈ છે, એટલે પછી ત્યાં બ્રેક વાગી ગઈ આપણી. બોલાવે છે ભાઈને રિપેર કરવા માટે. હવે જોઈએ કેટલા વાગે આવે છે. બાકી વાગે છે તો સાંજના સાત, એટલે પાણીની જરૂરિયાત તો રાત્રે પડવાની જ છે. બોર આખો ખાલી થઈ ગયો છે. અને જો મેડમ બનાવી રહ્યા છે રોટી અને ટામેટા કાઢ્યા છે, એટલે કદાચ સેવ ટામેટા બનતા લાગે છે. આજે મેડમનો છે ચોથ, એટલે મેડમ ખાસી દસ વાગ્યા પછી. બરાબર ને અથર્વ? શું કરે છે તું અહીંયા? અને જો એ વાત પતી ગઈ, મોબાઈલ કેમેરો ઓન થઈ ગયો એટલે કામ પૂરું. હવે આપણે એક્ટિવા લઈને જઈશું અને દવા લેતા આવીશું. તો લેવા જઈએ દવા.
ના, એ તો
આ બધા એકી જગ્યાએ એકી અંગાતે રસોઈ બનાવી બેસી ગયા છે. નીચે ભીનું છે.
ચાલે તો મારી પણ જતો અને હું ના
હમ
મારે પડવું જ નહીં રહ્યો.
આ માતુશ્રીને એવું કહેવું હતું, કંઈક ચર્ચા નીકળી એટલે કે હું ના હોઉં તો હોનાની બે બંગડીઓ રહી ને એમાંથી એક માહીની ને એક કાવ્યાની. હવે અત્યાર સુધી અમે એવું વિચારતા હતા એક મારી ને એક મોટા ભાઈની, પણ મેર પડ્યો નહીં. હવે અમે વળી એક બંગડીની આશા રાખીને બેઠા હતા, પણ અમારો મેર પડ્યો નહીં.
બાજી પલટી ગઈ.
અમારે તો સેવા કરતા હતા એમને કશું મળ્યું નહીં ને સેવા નહોતા કરતા સેવા નહોતા કરતા એ બધા બધું લઈ ગયા, બાજી મારી ગયા સેવા કરતા હતા.
બાજી મારી ગયા.
ના, એ તો
ગરમી લાગે,
આ બધા મજૂરી કરે છે ખાવા બનાવવા માટે, અને આ જો બેસી ગઈ છે નીચે,
ગરમી લાગે.
બપોરે ધરાઈને ઊંઘી છે. ખાવા પીને બની રહી છે કઢી,
એ
હા,
કઢી બની રહી છે ફર્સ્ટ ક્લાસ. અને થોડી વાર રહીને રોટલા બનાવશે.
આ કરતા આ કરતા
અને
શું ખાય છે ભાઈ?
પનીર.
પેલો લાઈટ ચાલુ બંધ છે.
બંધ છે એમ તો, લાઇટ બંધ કરીને આવી છે, ડાહી છે છોકરી.
તો આજે લાઈટ નહીં પાડતી.
આ બધા જમવા બેસી ગયા છે. પેલા મેડમને ચોથ છે એટલે દસ વાગ્યા પછી ખાસી. અને આ ભાઈ જો ખાતા ખાતા એને આને ટીવી જુઓ અને આ મોટાના છે ને ટેબ્લેટ જોઈએ, ઉતરતું નહીં અને કઢી ખાતા તકલીફ થાય છે. ખવડાવ બેટા, ભૈયાને ખવડાવો. ચલો તો
ના, ભાઈ એમને કરો તો.
દીદી ખવડાવે ને એક એક કોડી, પછી પપ્પા ખવડાવે.
ના,
એક દીદી, એક દીદી એક ભાઈઓ,
ઓ પાપા કરો તો. પાપા કરો તો.
એક દીદી એક ભાઈઓ, એક પપ્પા એક દીદી.
પાપા કરો તો. આ પાપા કરો તો. આ પાપા કરો તો. નહીં કરાવું.
ઓકે, એટલે પપ્પા ખવડાવે બસ. હવે દીદી ખવડાવે ને? હજી દીદી ના ખવડાવે? હા કાવું આપણે તું ખાવાનું ચાલુ કરે. જો આ મેડમ ફરીથી કેટલા વાગ્યા? પૂણા અગિયાર. પૂણા અગિયાર વાગે ફરીથી ખાવા બેસી ગયા. એટલે એટલી વારમાં ભૂખ લાગી જતી તો બીજી વખત ખાવા બેઠી.
જો અચ્છા, જો હાલ બેઠી.
તો ભાઈઓ, આ મેડમનો ચોથ હતી ગણપતિ દાદાની, એટલે હાલ જમવા બેઠી છે. દાદાના દર્શન થયા પછી
મારા તો ભૂલ ગઈ.
આપણે અહીંયા દાદાની પૂજા કરી. અને
તમારી છોકરી કે મને ભૂલી ગયા.
ચાંદા મામા દેખાતા નથી.
આ તો દેખાય, આમાં આખો બેઠો બેઠો દેખાય છે.
આ બે જણા હોશિયાર બાળકો સરસ મજાનું લખવાનું લખી રહ્યા છે, ઉતારા કરી રહ્યા છે. ટેસ્ટ છે, શું છે?
બસ શાંત.
ભાષાંતર છે. ઓકે ઓકે, સંસ્કૃતમ અહમ ગચ્છામી.
જન્મદિનોત્સવ.
તો પૂણા અગિયાર થયા છે. આ લોકોને તો ઉપવાસ હતો એટલે હવે દાદા દર્શન થયા એટલે પછી એમને જમવાનું કર્યું છે.
જો આ દેખો, જો આ દેખો, જો જો.
આપણે તો પહેલાં જમી લીધું, આપણે તો ભૂખ્યું રહેવાતું નહીં. આપણે ખાલી શનિવાર કરીએ છીએ, બીજું કોઈ ઉપવાસ થતો નથી. અને માથામાં વાળ વ્હાઈટ વ્હાઈટ આવી ગયા છે, કાળા કરવા પડશે હવે.
સરસ્વતી
છાશ પતી ગઈ? કશો વાંધો નહીં, મેં જ નથી ખાધી, તારા ભાગમાં આવી ગઈ ત્યારે.
હવે તો ખાય છે
સવારે જ ખાધી હતી ને, અત્યારે નથી ખાધી ને?
તમે હવા નથી
શું બેટા?
મારે
હા બોલો, તું તો બીજી વખત બેઠી ને.
ભૂલી ગયા તે મને તો કીધું જ ને, હું બેઠી છું, ભૂલી ગયા એમ.
હા બોલ.
હેલો ગાઈસ, અમે ગોળ ખાઈ ગયું.
ગોળ ખાઉં છું, રોટલી ખાઉં છું.
રોટલી ગોળ છે, આ પરોઠો છે, આ ગોળ રોટલી છે.
ગોળ રોટલી છે, ગોળ રોટલી.
તો
તો શું બનવાનું છે?
માથા બાંધી.
હા,
ખબર નહીં.
નહીં.
શું બનવાનું સર મોટું થઈને?
પપ્પા, ગાડી વાળા આગળ સે કચરા નિકાલ.
જો માહીએ માહીનું કહી દીધું હો.
તો ભાઈ માહીએ તો કહી દીધું માહી શું બનવાની છે. તો
કવિતા ડોક્ટર બને છે, શિક્ષક? કવિતા ડોક્ટર બને છે, શિક્ષક?
टीचर मैम बनने का है कि डॉक्टर बनने का है?
तब तो मानेगा।
डॉक्टर बनने का है। किसका?
फिनिश हो गया, छत्ता हो जाएगा सबका।
એટલે डॉक्टर એટલે किसका डॉक्टर बनने वाली है? तो भैंसों की डॉक्टर बनने वाली है कि
જાનવરના, પ્રાણીના કે માણસોના?
બીજું ડોક્ટર પછી શું કરીએ અને આ શું કે
માણસોના ડોક્ટર બનીશ કે પશુઓના?
પ્રાણીઓના?
પ્રાણીઓના.
પાર્યાના ડોક્ટર.
પ્રાણીઓના ડોક્ટર બનીશ ને?
તો બરાબર.
તો અમે પ્રાણીઓ.
તો કે પાપા પી કેવું કરે?
માહી તાર વાંધો નહીં આવે.
હા, તું પાસ થઈ જાય ડોક્ટરમાં, પ્રાણી એનિમલ ડોક્ટરમાં તું પાસ.
માહી તાર વાંધો નહીં આવે.
હા,
પાપા પી કેવું કરે?
આપણો ભૂંડિયો લાવી દઈએ દસ બાર. હા,
માહી તાર વાંધો નહીં આવે, તું બીમાર થઈ જાય ને તો કાવ્યા રેડી હે.
આ રોટલી આપો જોઈએ તો.
બરાબર ને કાવ્યા? કાવ્યા માહીનો ઈલાજ કરે.
શું બેટા?
જોયું કાવ્યા હા પાડે માહી.
રુદા ચાલુ કરે છે ને.
ચાલો કરો.
શું ચાલુ કરું બેટા તારા?
આ
હાર તો એક વખત હર હર મહાદેવ કહી દે, પછી ચાલુ કરી દો.
ના.
હા, માથે કરી બેટા.
ડીશ ક્યાં મૂકીએ છીએ આપણે? ત્યાં મૂકીએ છીએ. ચલો ડીશ ઉઠાવો, ક્યાં મૂકવાની? હા, વેરી ગુડ. જમ્યા પછી પોતાની ડીશ લઈને બહાર મૂકવાની. Okay done.
Done. અહીંયા નહીં મુકાનો, અહીંયા.
હા, અહીંયા નહીં મૂકવાનો, ત્યાં મૂકવાનો.
Good night.
હા, તું લૂસી લે પહેલાં. ચલ બોલો.
ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ. લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
ઓકે, અમે સબસ્ક્રાઈબ કરી લીધું. ઓકે
આજે કાલ સ્કૂલ જઈએ.
ઓકે, બોલો શું ગુડ નાઇટ પછી? એટલે બોલે લે ગુડ નાઇટ બોલ્યા તો ભુવા નહીં, ગુડ નાઇટ બોલ્યો.
બુઆ. બુઆ.
જય અંબે બોલ દો ચલો.
બુઆ.
ઓકે કાઉ જય અંબે બોલ દો ચલો.
તો જમે.
ઓકે, પાણી પીન ભુવા પીન ભૈયાને ભુવા પી દો ચલો. રૂકો જરા, રૂકો જરા.
પપ્પા આ.
હા, હું કરી લો પેલા ભુવા પી લે ચલ પેલા ચલ.
ऐसे पानी पिलाती है ये बड़ी वाली दीदी, खाना भी खिलाती है। खाना खिलाती है ना तू? हाँ हाँ करूँ ચલો. તો ગુડ નાઇટ, જય અંબે, જય શ્રી કૃષ્ણ. બરાબર છે, મળીએ આવતીકાલે. હા.